નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 25 / 11 / 2024 અને વાર સોમવારના આજના 101% સાચા બજાર ભાવ અમરેલીના આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે બી વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી મારો વિડીયો પહોંચી રહેશે. તો શરૂ કરીએ. અમરેલી તારીખ 25 / 11 / 2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે અડદ જે છે 700થી 1495, જુવાર જે છે 400થી 790, એરંડા જે છે 1030થી 1229, ધાણા જે છે 1000થી 1375. અને પછી આગળ છે સોયાબીન જે છે 650થી 827, તલકાળા જે છે 2100થી 4400, તલ સફેદ જે છે 1875થી 3145, કપાસ જે છે 920થી 1528. પછી છે મગફળી જે છે 840થી 1196, મગફળી ઝીણી જે છે 790થી 1066, ઘઉં લોકવણ જે છે 569થી 685, ઘઉં ટુકડા જે છે 570થી 703. અને હવે છેલ્લે છે ચણા જે છે 800થી 1390, મગ જે છે 750થી 750, તુવેર જે છે 1180થી 1281. અને પછી છેલ્લે છે જીરું, જેનો નીચો ભાવ છે 3677 અને ઊંચામાં ઊંચો ભાવ છે 4475. ધન્યવાદ.